જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સફળતાનું રહસ્ય. વાત છે 1939ની. એક વખત મહાત્મા ગાંધીજી કવિવર રવિન્દ્રનાથ ટાગોરને મળવા માટે શાંતિ નિકેતન ગયા હતા. તેમની તબિયત ખરાબ હતી અને તેમની તબિયત પૂછવા માટે જ ગાંધીજી ત્યાં ગયા હતા. ત્યાં ગયા તો અનેક ડૉક્ટરો, શિક્ષકો અને કાર્યકર્તાઓ હાજર હતા. મહાત્મા ગાંધીજીને જોઈ બધા ફરતા ફરતા ગોઠવાઈ ગયા અને કહેવા લાગ્યા કે મહાત્મા, આપ જો કવિવરને કહેશો ને તો એ આરામ કરશે, બાકી એ બિલકુલ આરામ નથી કરતા. ડૉક્ટરોએ પણ કહ્યું કે મહાત્મા, આપ રવિન્દ્રનાથ ટાગોરજીને સમજાવો કે આખા દિવસની અંદર અડધી કલાક આરામ કરે, પછી ભલે કામ કરે, તો તેની તબિયત સુધરશે. આમ બધાના કહેવાથી મહાત્મા ગાંધીજી કવિવરને મળે છે અને એકાંતની અંદર બેસે છે અને સીધું જ એ રવિન્દ્રનાથ ટાગોરજીને કહે છે કે આપ આખો દિવસમાં એક કલાક તો આરામ કરો, પછી ભલે કામ કરો, પણ એક દિવસ તમારી તબિયત ખરાબ છે તો એક દિવસમાં એક કલાક આરામ ન કરી શકો? ત્યારે કવિવર ઊભા થયા અને ગાંધીજીને કહે છે કે હું જ્યારે 12 વર્ષનો હતો ને ત્યારે મેં જનોઈ ધારણ કરી, યજ્ઞોપવીત ધારણ કર્યું અને ત્યારે મેં પ્રતિજ્ઞા કરી હતી કે મારી જિંદગીમાં ગમે એવી પરિસ્થિતિ આવે, કોઈ પણ પરિસ્થિતિની અંદર હું ક્યારેય આરામ નહીં કરું. એ પ્રતિજ્ઞા મેં આટલા વર્ષો સુધી પાળી છે, તો શું હું શરીર બીમાર પડે અને પ્રતિજ્ઞા તોડી દઉં? હવે તો મારે ક્યાં ઝાઝું જીવવું છે, તો આટલા વર્ષની પ્રતિજ્ઞા હું હવે થોડા વર્ષ બાકી છે એમાં હું કઈ રીતે તોડી શકું? તમે મને કહો, જો તમે કહો તો મારી પ્રતિજ્ઞા તોડી નાખું. મહાત્મા ગાંધીજી નવાઈ પામ્યા કે કવિવરે આટલા વર્ષો સુધી એમની પ્રતિજ્ઞા અખંડ રાખી અને ક્યારેય પણ આરામ ન કર્યો, તો એ અડધો કલાક આરામ કઈ રીતે કરે? ત્યારે ગાંધીજીને સમજાણું કે કવિવર રવિન્દ્રનાથ ટાગોર આટલા બધા સફળ વ્યક્તિ થયા છે, તેમની પાછળ તેમની આ પ્રતિજ્ઞા છે કે ગમે એવી પરિસ્થિતિમાં હું ક્યારેય આરામ નહીં કરું, આરામને હરામ સમજીશ. અને ત્યારે જ એ આવા સફળ કવિવર બન્યા છે. મહાત્મા ગાંધીજી પણ હાથ જોડી તેમને વંદન કર્યા અને એ પણ તેમને આરામ કરવાનું ન કહી શક્યા અને વંદન કરીને નીકળી ગયા. આમ કવિવરની પ્રાર્થના, પ્રતિજ્ઞા જે 12 વર્ષની ઉંમરમાં લીધી હતી એ 60 વર્ષની ઉપર પણ ચાલી અને આજીવન ચાલી. ત્યારે જ આજે પણ આપણે કવિવરને યાદ કરીએ છીએ અને તેમની સફળતાને આજે પણ વંદન કરીએ છીએ. વંદન છે આવા મહાન વ્યક્તિઓને કે જેમને જીવનની અંદર કંઈક ને કંઈક પ્રતિજ્ઞા લીધી અને એ પાળી બતાવી, ત્યારે જ આપણે એને યાદ કરીએ છીએ.